અંકલેશ્વર:-પત્રકારો પર હુમલો કરનાર ભંગારીયાને ઝડપી પાડતી પોલીસ. અંકલેશ્વરના નોબલ માર્કેટમાં લાગેલી આગના સમયે પત્રકારો પર હુમલો કરનાર ભંગારીયાને ઝડપી પાડતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ. તારીખ 8/3/2025ના રોજ અંકલેશ્વર ખાતે આવેલ નોબલ માર્કેટના રોશની એસ્ટેટમાં આવેલ ભારત ટ્રેડર્સ નામના ગોડાઉનમાં આગ લાગી હોય તેવું દેખાતા બે પત્રકારો નામે ભરૂચ એક્સપ્રેસના તંત્રી મુતુજા અલી મસાણી અને દીપ ભાસ્કર ન્યૂઝના પત્રકાર વિપુલ જાની દ્વારા શૂટિંગ કરતા હતા. એ વખતે રોશની એસ્ટેટમાં આવેલ ભારત ટ્રેડર્સ નામના ગોડાઉનમાંથી મારૂફ નામનો માથાભારે શખ્સ પત્રકારો ઉપર હુમલો કરી અને માર મારવાનું કહેતા અને ગોડાઉનમાં બંધ કરી અને ખોટા ચોરીના ગુનામાં ફસાઈ દેવાની ધમકી આપતા મામલો બીચક્યો હતો. તુરંત પત્રકારો દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ કરાતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. એ પછી તરત પત્રકારો દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અરજી સ્વરૂપે લેખિતમાં ફરિયાદ આપી હતી. ત્યારબાદ તારીખ 12/3/2025ના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે એફઆઈઆર નોંધાતા આજરોજ આરોપીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે અટક કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Ankleshwar. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.